નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહાન ગણિત શાસ્ત્રી, સંખ્યાના જાદુગર એવા શ્રીનિવાસ રામાનુજન વિશે માહિતી મેળવીશું. ગણિતના ક્ષેત્રમાં અજોડ યોગદાન હોવાથી તેમની યાદમાં ભારતમાં દર વર્ષે બાવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગણિત દિનની ઉજવણી કરવામાં આવે છે. બાવીસ ડિસેમ્બર બે હજાર બારના રોજ ચેન્નઈમાં યોજાયેલ શ્રીનિવાસ રામાનુજનની એકસો પચીસમી જન્મ જયંતિના દિવસે આયોજિત કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ આપતા વર્ષ બે હજાર બારને રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. શ્રી રામાનુજનના જન્મદિવસને રાષ્ટ્રીય ગણિત દિન તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી દર વર્ષે બાવીસ ડિસેમ્બરે ભારતના આ મહાન ગણિતશાસ્ત્રીને સન્માન આપવા રાષ્ટ્રીય ગણિત દિન ઉજવવામાં આવે છે. શ્રીનિવાસ રામાનુજનનો જન્મ ચેન્નઈથી ચારસો કિલોમીટર દૂર ઈરોડમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. પિતાનું નામ શ્રીનિવાસ આયંગર અને માતાનું નામ કોમલ તમ્મલ. તેમને બાળપણથી જ ગણિતનો શોખ હતો. માત્ર બાર વર્ષની ઉંમરે તેઓ ત્રિકોણમિતિમાં નિપુણ બન્યા. ઓગણીસો ચારમાં ગણિતમાં વિશેષ યોગદાન બદલ તેમને રંગનાથ રાવ પુરસ્કાર મળ્યો. તેમનું બાળપણ ગરીબીમાં વીત્યું હતું. તે મિત્રો પાસેથી પુસ્તકો ઉછીના લઈને વાંચતા હતા. પોતાની નાણાકીય જરૂરિયાતો માટે મદ્રાસ ટ્રસ્ટ પોર્ટની ઓફિસમાં તેમણે ક્લાર્ક તરીકે કામ કર્યું. નોકરી દરમિયાન તેઓ ફુરસદના સમયમાં ગણિતના પ્રશ્નો ઉકેલતા હતા. ટૂંકા જીવનકાળ દરમિયાન તેમણે આશરે ત્રણ હજાર નવસો જેટલા ગાણિતિક કોયડાના ઉકેલ શોધ્યા હતા. રામાનુજનની વૈશ્વિક પ્રતિભાની ઓળખ કરવામાં અંગ્રેજ પ્રો હાર્ડીનો મોટો ફાળો હતો. રામાનુજનથી પ્રભાવિત થઈને બ્રિટનની રોયલ સોસાયટીએ તેમને વર્ષ ઓગણીસો અઢારમાં ફેલોશિપ આપી. રામાનુજન આ સન્માન મેળવનાર એશિયાના પ્રથમ વ્યક્તિ હતા. નંબર થિયરી પરના તેમના અદ્ભુત કાર્યને કારણે તેમને સંખ્યાના જાદુગર કહેવામાં આવે છે. રામાનુજનના સંશોધનો મુખ્યત્વે સંખ્યા ગણિત, અપૂર્ણાંકો, પ્રમેયો વગેરે ક્ષેત્રોમાં હતા. જ્યારે કોમ્પ્યુટરની શોધ થઈ ત્યારે લાખો દશાંશ સ્થાન સુધીની ગણતરી માટે રામાનુજનના જ સૂત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. છવ્વીસ એપ્રિલ ઓગણીસો વીસના રોજ માત્ર તેત્રીસ વર્ષની વયે કુંભન ખાતે તેમનું અવસાન થયું હતું. આ બાવીસ ડિસેમ્બર દિવસની ઉજવણી પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય માનવતાના વિકાસ માટે ગણિતના મહત્વ વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. દેશની યુવા પેઢીને ગણિત શીખવા માટે પ્રોત્સાહિત કરવા, ઉત્સાહિત કરવા અને તેમના સકારાત્મક વલણ કેળવવા માટે પહેલ કરવામાં આવે છે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રને જરૂરથી શેર કરજો.
Thank you. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ.